For more news and trending updates, subscribe to Connect Gujarat, press the bell icon to never miss an exclusive from us.
Surat શહેર ક્રાઇમ બ્રાન્ચના પોલીસ સબ ઇન્સ્પેક્ટર પનારા અને એમની ટીમને બાતમી હકીકત મળેલી હતી કે ગત રાત્રિના સમયની અંદર મુથૂટ ફાઇનાન્સની જે ફાઇનાન્સની ઓફિસ છે એને તોડવા માટેથી ત્રણ નેપાળી ઈસમો આવેલા છે અને એના વર્કઆઉટમાં હતા. એ દરમિયાન રાત્રિના સમયે ત્રણ નેપાળી ઈસમોની ધરપકડ કરવામાં આવી છે, જેમના નામ છે રૂપસિંહ બિસ્ટ, સાગર ખાટી અને રોશન પરિહાર. આ ત્રણેય આરોપીના કબજામાંથી ઘરફોડ કરવાના સાધનો મળી આવેલા છે અને એક વગર નંબરની મોટરસાયકલ મળી આવેલી છે. પોલીસની સતત પ્રયત્નોના આધારે રાત્રિના સમયે મુથૂટ ફાઇનાન્સની નજીકથી જ સહારા દરવાજા પાસેથી ત્રણેયની ધરપકડ કરવામાં આવેલી છે. આરોપીઓની પૂછપરછ દરમિયાન આ આરોપી ત્રણ પૈકીના બે રીઢા ઘરફોડ અને ધાડ પાડવાની ટેવવાળા આરોપીઓ છે. એમાં રૂપસિંહ બિસ્ટ છે એ અગાઉ યરોડા જેલની અંદર પૂનામાં રહેલો છે. પૂનાની અંદર એ ધાડ અને ઘરફોડ ચોરીના ગુનામાં પકડાયેલો છે. જ્યારે સાગર ખાટી છે એ પણ ઘરફોડ ચોરીના ગુનાઓની અંદર પકડાયેલો છે અને એ પણ યરવડા જેલ પુણેમાં હતા. બંને જણા થોડા સમય પહેલાં જ જેલમાંથી મુક્ત થયેલા છે અને ત્યાર પછી એણે આ રાકેશ રોશન પરિહાર કે જે સુરતની અંદર વોચમેનનું કામ કરે છે એની સાથે મળી અને એવો પ્લાન બનાવ્યો હતો કે આપણે મુથૂટ ફાઇનાન્સની પેઢીની અંદર ઘરફોડ ચોરી કરવાની છે અને ખૂબ મોટો માલ મળવાનો છે. આરોપીઓની પૂછપરછ દરમિયાન એ મૂળ જે નેપાળના અહીંયા ઘરઘાટી તરીકે અથવા તો વોચમેન તરીકે કામ કરતા હોય છે એવા લોકોની સાથે સંપર્કમાં રહે છે અને એ વોચમેનને બદલી અને પોતે થોડા સમય માટેથી એટલા વિસ્તારમાં રહી અને રેકી કરી અને ચોરી કરતા હોય છે. આરોપી રૂપસિંહ અને સાગર આ બંને જણા બારડોલીનો એક ગુનો છે જે બે હજાર ચૌદનો છે. વર્ષ બે હજાર પંદરની અંદર એક ચોક બજારની અંદર એક ગુનો છે જેમાં લગભગ ચૌદેક લાખ રૂપિયાની ઘરફોડ ચોરી થયેલી છે તેમાં, અને હાલમાં આ રૂપસિંહ અને સાગર ખાટી એ બંને જણા વાપીની અંદર જલારામ મંદિરની નજીકમાં એક જલાધામ એપાર્ટમેન્ટમાં લગભગ છત્રીસ લાખની ઘરફોડ ચોરી કરવાના ગુનામાં પકડવાના બાકી હતા, એટલે વોન્ટેડ હતા. એ કુલ ત્રણ ગુનાઓનો ભેદ ભેદ ઉકેલાયો છે, જેમાં સુરત શહેરના ચોક બજાર વિસ્તારની એક ઘરફોડ છે, એક બારડોલીની ઘરફોડ છે અને એક વાપીની ઘરફોડ છે. આરોપીની હાલ પૂછપરછ કરવામાં આવી રહી છે. અન્ય કોઈ ગુનામાં સંડોવાયેલા છે કે તેની પણ માહિતી મેળવવાનો પ્રયત્ન ચાલુ છે.